ઐશ્વર્યાએ અભિષેક સાથેના સંબંધોને લઈને મૌન તોડ્યું છે. તો ચલો જાણીએ શું કહ્યું છે તેના પતિ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Aishwarya Rai Bachchan અને અભિષેક બચ્ચન છેલ્લા કેટલાક દિવસોની તેમની પર્સનલ લાઈફને લઈને ચર્ચામાં છે. રિપોર્ટ્સને માનીએ તો બંને વચ્ચે અણબનાવ ચાલી રહ્યો છે. બંને અલગ અલગ રહે છે. જો કે હજુ સુધી બંનેમાંથી કોઈએ પણ આ અંગે કોઈ વાત કરી નથી. આ પહેલીવાર નથી જ્યારે ઐશ્વર્યા અને અભિષેક વચ્ચે અણબનાવની ખબરો સામે આવી હોય. આ પહેલા પણ તેમના અલગ થવાના સમાચાર સામે આવ્યા હતા, જેના પર અભિનેત્રીએ એક ઇન્ટરવ્યૂમાં વાત કરીને તમામ અહેવાલો પણ પૂર્ણવિરામ મૂકી દીધું હતું. હાલમાં જ ઐશ્વર્યા રાય બચ્ચને એક ઇન્ટરવ્યૂમાં આ બધી અફવાઓ પણ પૂર્ણવિરામ મૂક્યું હતું. ઐશ્વર્યાએ અભિષેકને શ્રેષ્ઠ પતિ ગણાવ્યો હતો, તેના પ્રત્યેનો પ્રેમ અને આદર પણ વ્યક્ત કર્યો. આ સ્ટેટમેન્ટ બાદ લાગી રહ્યું છે કે તેમના વિશે ચાલી રહેલી તમામ વાતો ખોટી છે. અભિષેક અને ઐશ્વર્યા ઘણા સમયથી સાથે જોવા મળ્યા નથી. અભિનેત્રીના જન્મદિવસ પર પણ તેની સાથે નહોતો. ઐશ્વર્યા પોતાના જન્મદિવસ આરાધ્યા અને તેના પરિવાર સાથે ઉજવ્યો. તાજેતરમાં જ ઐશ્વર્યા અને અભિષેક બંનેને આરાધ્યાના વાર્ષિક દિવસની ઉજવણીમાં હાજરી આપી હતી. બંનેના એક સાથે ઘણા ફોટો અને વિડીયો પણ વાયરલ થયા હતા. હાલમાં જ મુંબઈમાં કબડ્ડી મેચ યોજાઈ હતી, જેમાં અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, આરાધ્યા અને ઐશ્વર્યા સાથે જોવા મળ્યા હતા. આખા પરિવારનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ચારેય તેમની ટીમ જયપુર પિંક પેન્થર્સને ચીયર કરતા જોવા મળ્યા હતા. વર્ક ફ્રન્ટની વાત કરીએ તો ઐશ્વર્યા રાય છેલ્લે મણિરત્નની ફિલ્મ પોનિયન સેલ્વનમાં જોવા મળી હતી. આ ફિલ્મમાં ઐશ્વર્યાની એક્ટિંગ ખૂબ જ વખાણ થયા હતા. અભિષેકની વાત કરીએ તો તે ઘુમરમાં જોવા મળ્યો હતો અને આ ફિલ્મ તેણે કોચની ભૂમિકા ભજવી હતી. અભિષેકની આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ખાસ કમાલ ના કરી શકી, પરંતુ તેની એક્ટિંગ બધાએ વખાણ કર્યા હતા. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.